નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ. રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દોષિતોને દાખલારૂપ સજા કરવા માંગણી. રાજકોટ ખાતે ગેમઝોનમાં સર્જાયેલી આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે રવિવારે સાંજે 7 કલાકે અમદાવાદ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા ધોળકા ખાતે મઘિયા વિસ્તારમાં આવેલ વિરાટ સરોવર ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત અમદાવાદ જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ હાર્દિકસિંહ દાયમા, તાલુકા કોંગ્રેસના આગેવાન નાનુભાઈ વાલથેરાવાલા, ધોળકા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ હિનાબેન મકવાણા, ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર નુરજહાબેન સૈયદ સહિતના અગ્રણીઓ ઉપરાંત મઘિયા વિસ્તારની સોસાયટીઓના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા અને હાથમાં મીણબત્તી રાખી 2 મિનિટનું મૌન પાળી રાજકોટના અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ ઘટના માટે જવાબદાર લોકોને દાખલારૂપ સજા કરવા માંગણી કરી હતી. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.